હસુભાઈ ક્યાં ગયા? આવો અંદર આવો, તમારે ફ્રેમમાં આવવાનું છે. આવો. દોસ્તો, અત્યારે હું શ્રી વચ્છરાજ ગૌશાળા જે છે, બરાબર, આપણે અગાઉનો વિડીયો જોયો, ઘણી બધી માહિતી આપી, એના આ સ્ટોરની માલિકા આવેલો છું. આ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. આ બધી જ વસ્તુઓ જે છે એ એમ કહેવાય કે ગાય માતાના છાણમાંથી બધી વસ્તુ બનાવવામાં આવે છે. આપણા ઘર ઉપયોગી અને ઘણી બધી આધ્યાત્મિક વસ્તુઓ છે અહીંયા. અને અહીંયા જે ઉપસ્થિત અહીંયા જે સંતો છે, બરાબર છે, આપણે એમની પાસેથી ઘણી બધી માહિતી મેળવીશું. અને અહીંયા જ બધું બને છે, તમે જોઈ શકો છો આ બધો આખી વસ્તુઓ. અને વિશેષપણે આપણે જે ટેબલ પર રાખી છે, તમને સારામાં સારી રીતે વસ્તુની વિગતવાર ખ્યાલ આવે એના માટે રાખી છે. તો આપણે અહીંયા એમના મુખે જ બધું સાંભળીશું. ઓકે, સૌથી પહેલાં તમારું નામ જણાવી દો.
અમારું નામ છે સંત શ્રી કૃષ્ણાનંદ સરસ્વતી.
ઓકે ઓકે, તમે બી આવી જાઓ સાથે. હા દોસ્તો, બધું જ જે છે અહીંયા જ બને છે. તમારું નામ જણાવી દો.
જય માતાજી. અમારું નામ છે સંત શ્રી જયાનંદ સરસ્વતી, શ્રી પંચ દસનામ જૂના અખાડાના દીક્ષિત અમે સંન્યાસી છીએ.
જય માતાજી. ઓકે ઓકે, તો આ બધી વસ્તુઓ જે બને છે, બરાબર છે, આ ગાય માતા છે ને, આ બધું જ અહીંયાથી અહીંયા જ બધું બનાવવામાં આવે છે.
હમ હા, ગાય માતાના ગોબરમાંથી અહીંયા જ બધું બનાવીએ છીએ આપણે.
અને ઓકે ઓકે, અને આ બધી વસ્તુઓ જે બને છે, બરાબર છે, આ કોઈ વ્યક્તિ લેવા માંગતા હોય તો એના માટેની તમારે શું અહીંયા પ્રોસેસ છે? દાખલા તરીકે અહીંયા સ્ટોર પર બધું અહીંયા જ આવવું પડે કે બધું?
આ બધું અહીંયા જ મળે.
હા,
મેન્યુફેક્ચરિંગ પણ અહીંયા જ થાય છે અને એનું સેલ પણ અહીંયા જ થાય છે.
અચ્છા. અને આ બધી વસ્તુનો ફાયદો શું છે એના વિશે તમે જણાવશો?
ગાય માતાના ગોબરમાં ભરપૂર માત્રામાં પ્રાણવાયુ હોય છે, એટલે કે ઓક્સિજન હોય છે.
ઓક્સિજન, બરાબર.
ને એ ગાય માતાનું ગોબર લીલું હોય ત્યારે ત્રેવીસ ટકા હોય, પણ એ સુકાઈ જાય પછી એ ત્રીસ ટકા ચાલીસ ટકા થઈ જાય છે, મલ્ટિપલ થઈ જાય.
હા, હમ
તો પહેલાંના જમાનામાં આપણે ઘરોને લીપતા ગાયના ગોબરથી, એટલે એ ઉર્જા, એ ઓક્સિજન આપણને મળી રહેતું.
હા, જેમ કે આ રૂમમાં પણ તમે, હા,
હા, લીપાઈ કરેલી છે. તો હવે તો આપણે ફ્લેટમાં, બંગલામાં રહેવા વયા ગયા, તો આપણે લીપાઈ તો કરી નથી શકવાના.
બરાબર,
તો આ બધી વસ્તુનો ઉપયોગ કરી અને યેને કેને પ્રકારે આપણે ગાય માતાના ગોબરના કનેક્ટમાં રહીએ અને એ ઓક્સિજન, એ પ્રાણવાયુ આપણને મળે. અને એ ડેકોરેટિવ છે, એટલે આપણા ઘરના સુશોભનમાં પણ એ કામ લાગે અને ઉર્જા પણ આપણને મળે.
હા, બરાબર. તો આમાં કઈ વસ્તુ શું છે એના વિશે તમે થોડીક માહિતી આપશો અમને?
આ ગોબરના ગાય માતા છે, આ ગોબરમાંથી બનાવેલા ગણપતિ બાપા છે, આ ઘડિયાળ છે, ઘડિયાળ નાની મોટી બે પ્રકારની છે.
હા, બરાબર. ઘડિયાળ પણ આ ગોબરમાંથી જ? હા,
પછી આ ગોબરમાંથી બનાવેલી માળા છે.
રાઈટ,
આનાથી આપણે જપ પણ કરી શકીએ અને આપણે પહેરી પણ શકીએ.
હા હા, બરાબર.
પછી આ શેમ્પૂ છે,
આ શેમ્પુ છે, કે
આ દર્દનાશક તેલ છે માલિશનું.
હમ હમ
આ અર્ક છે જુદા જુદા પ્રકારના.
હા હા
આ ગુગળ ધૂપ છે,
અચ્છા.
જેને સમરાની.
જેમાં કપ છે, એની અંદર ગુગળ છે.
હા
સમરાની કપ આપણે માર્કેટમાં મળતા હોય એ રીતે આ ગુગળ ધૂપ છે.
બરાબર. હા હા
પછી આ છે મોબાઈલ સ્ટેન્ડ.
<laughs> મોબાઈલ.
આનો આકાર એવો છે કે વાસ્તુશાસ્ત્રમાં પિરામિડ, એટલે પિરામિડનું આપણને ફાયદો થાય અને ગોબરમાંથી બનેલું છે એટલે એન્ટી રેડિયેશનનું કામ કરે.
હા, અને પિરામિડ જે છે મને ખ્યાલ છે ત્યાં સુધી એક ઉર્જાનું કેન્દ્ર છે.
હા, ઉર્જાનું કેન્દ્ર છે. આનાથી ઉર્જા આપણને મળે પણ અને આની પોતાની ઉર્જા આપણને પ્રાપ્ત થાય.
સાચું સાચું. હમ હમ
પછી મોબાઈલના રેડિયેશન આપણાથી દૂર રહે આનાથી.
સો ટકા. દોસ્તો તમે જોઈ શકો છો, એક મિનિટ, મોબાઈલ રાખવા માટેનો સ્ટેન્ડ છે.
પછી
હું તમને રાખી બતાવું. એક મારો ફોન અહીંયા રાખું, પકડો તો એ સ્ટેન્ડ પકડો. આ દાખલા તરીકે ફોન છે, તમે જોઈ શકો છો.
આને આવી રીતે પણ રખાય, આવી રીતે પણ રખાય, જેવી રીતે આપણે સુટેબલ હોય એ રીતે રાખી શકીએ.
હા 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 દોસ્તો, કોઈ પણ વસ્તુ ઘર સુશોભન માટેની તમે જુઓ પાછળ, આપણે આ સાદી ભાષામાં કહીએ કે ભાઈ ચાકળા, ચંદરવા, શાક, ટોડલિયા, આ બધી વસ્તુઓ જે છે ઘર સુશોભન માટેની વસ્તુઓ છે આપણને મળી રહે.
આ દીવા પણ ગોબરના બનાવેલા છે.
અચ્છા, અને બધું અહીંયા જ બને છે. બાબા, પૂજા થાળી
આ પૂજા થાળી છે, એની સાથે આ કંકુ ચોખાના વાટકા.
પકડો તો, થાળી પકડો તો. દોસ્તો, આપણે ઘરે કોઈ પણ શુભ તહેવારો આવતા હોય, બરાબર, ત્યારે આપણે પૂજા કરવા માટે તમે જોઈ શકો છો પૂજાની આ થાળી, આ દીવડાઓ છે, આ દીવડાઓ તમને થાળીની સાથે મળે અને અંદર જે ડિઝાઇન જે ઉકેરી છે, બરાબર, ઓમ દોરેલું છે, તમે જોઈ શકો છો. અને બીજી વસ્તુ કે સાધુ સંતોના હસ્તે જે વસ્તુ થતી હોય, સાધુ સંતોના નજરમાં જે વસ્તુ થતી હોય એ હંમેશા એમ કહેવાય કે બેસ્ટ હોય. તો એનું ઉત્તમ ઉદાહરણ તમે જોઈ શકો છો.
આ બધું બનાવવાનું કારણ એક જ કે ઘર ઘર ગાય માતા પહોંચે.
અચ્છા, હા, બરાબર.
આપણે હવે એવું નથી રહ્યું કે ગાય માતાનું ઘરે રાખીને સેવા કરી શકશું, પણ આ બધી વસ્તુઓ અપનાવીને જે જે ગૌશાળામાં ગાય માતા છે, આ બધી વસ્તુઓ અપનાવીને આપણે એક રીતે ગાય માતાની જ સેવા કરીએ છીએ.
અચ્છા, હા, સાચું સાચું. અને આ કુંડા પણ.
આ કુંડા છે, તુલસી વાવી શકીએ આમાં.
અચ્છા,
આ કુંડામાં તુલસીજી વાવી અને એને પાણી પાઈએ એટલે આ પલળે, પલળે એટલે એના જે ખાતરના ગુણો છે એ તુલસી માતાને મળે અને પલળ્યા પછી આમાંથી જે ઉર્જા નીકળે એ આપણને મળે.
હા હા. દોસ્તો, તમે જોઈ શકો છો આ બધી માહિતી. અને ગણપતિજી પણ આ આ ગણપતિજી આખે આખા ગોબરના જ છે.
ગોબરના છે.
ઓકે,
એવી રીતે નાના ગણપતિ પણ છે.
અરે વાહ, આપો આપો આપો. દોસ્તો, નાનકડા મસ્તા ગણપતિજી તમે જોઈ શકો છો, આ બધા પણ ગોબરના છે.
આપણે પણ
અને ગાય માતાના ગોબરમાંથી બધી વસ્તુઓ બને છે. આ અર્ક જે છે એ શેમાંથી બને છે? ગૌમૂત્રમાંથી બને.
ગૌમૂત્રમાંથી.
અને ગૌમૂત્ર વિશે તમે કે આપણા દર્શક મિત્રોને એના ફાયદા વગેરે વગેરે.
ગૌમૂત્રમાં તો એટલા બધા કન્ટેન્ટ છે કે અમુક જ એના નામ વૈજ્ઞાનિકો શોધી શક્યા છે.
હાજી.
હજુ સોળસો જેટલા કન્ટેન્ટ એ છે કે જેના નામ પણ નથી મળ્યા ને છતાંય એ આપણા શરીરને ફાયદાકારક છે.
હમ ઓહો.
તો ગૌમૂત્ર તો એક સંપૂર્ણ ઔષધિ છે.
હમ હમ
કાંઈ ન કરીએ ને સાદું ગૌમૂત્ર પણ આપણે ખાલી અંજલી ભરીને પી લઈએ ને તોય હરેક રોગનું એ નાશક છે. તો અહીંયા તો ગૌમૂત્રમાંથી જુદા જુદા ઔષધીય પેલા શું કહેવાય, ઔષધિઓ બનાવવામાં આવે છે જુદા જુદા રોગો માટે.
હા, અને બીજું મેં સાંભળ્યું છે, મેં જોયેલું પણ છે ઘણી ગૌશાળાની માલિપા, વધારે ટાઈમ નહીં લો, બેથી ત્રણ મિનિટ, મને ખબર છે ગરમી છે વધારે. તો ગાય માતાનું ગોબર હોય એને પહેલાં ભેગું કરે, પછી એમાં થોડું પાણી નાખી અને મિક્સ કરી અને પ્રવાહી ટાઈપ બનાવીને લોકો નાતા હોય છે.
હા, એ તો બહુ જ શુભ છે.
હા હા.
ચામડીના રોગો પણ સારા થાય અને સૌથી મોટું તો એ છે કે ગોબરમાં જે ઉર્જા છે ને આપણા શરીરને મળે, એ ઉર્જા જેટલી મળે એટલો આપણો શરીર રોગમુક્ત બને.
હમ હમ. બરાબર. હા,
કારણ કે આપણા શરીરમાં નાના નાના છિદ્રો છે આપણા ચામડી ઉપર, એ છિદ્રો વાટે એ ગૌમૂત્ર કે ગોબરનું પાણી અંદર જાય એટલે રોગ આપણા સારા થવાના જ છે.
બરાબર. હા, અને ગાય માતાનું દૂધ છે સુવર્ણ ટાઈપનું દૂધ કહેવાય છે, સંપૂર્ણ આહાર માટે.
ગાય માતાના દૂધમાં સુવર્ણનો ભાગ છે અને ગૌ પુરાણ લ્યો કે કોઈ પણ શાસ્ત્ર લ્યો જેમાં ગાય માતાનું વર્ણન છે, એ શાસ્ત્ર એમ કહે છે કે ગાય માતાનું દૂધ એ સંપૂર્ણ આહાર છે.
હા, બરાબર. સાચું સાચું. અને બીજું વિશેષપણે નહીં લઉં, મને ખ્યાલ છે. હવે ગૌશાળાની માલિક આપણે ટોટલ કેટલી ગાયો છે?
એકસો ને વીસ.
એકસો ને વીસ જેટલી ગાયો છે, બરાબર છે. અને દોસ્તો, આ ગૌશાળાની માલિકા હું વારે વારે કહેતો આવ્યો છું, અહીંયા કોઈ અર્થ ઉપાર્જન માટે નહીં, કોઈ વ્યવસાય માટે નહીં, પણ ખરેખર સંતોનું સાનિધ્ય છે. અને આપણે જે ટિફિન સેવા છે એના વિશે બે મિનિટ આપણે કહેશો દર્શક મિત્રોને.
અહીંયા આશ્રમ અખંડાનંદ આશ્રમમાંથી બે હજાર પંદરની સાલમાં વાપીમાં ચલા કરીને એરિયા છે, ત્યાં એક સરકારી હોસ્પિટલ છે જ્યાં પહેલાં પોસ્ટમોર્ટમ કરવામાં આવતું.
હા, અચ્છા, બરાબર.
હવે તો ત્યાં ઘણી બધી સુવિધા વધી ગઈ છે, પણ એ એવા એરિયામાં છે એ હોસ્પિટલ કે ત્યાં ચાની કેન્ટીન પણ નહોતી.
હા હા. ઓહો.
ત્યારે એના જે ડીન છે એ અહીંયા આવ્યા, ગુરુજીને મળ્યા ને ગુરુજીને વાત કરી કે મેં બે ચાર સંસ્થાઓને વાત કરી પણ કોઈ મને રિસ્પોન્સ આપ્યો નથી, તો તમે અમારી હોસ્પિટલ માટે કંઈક કરો.
હા. હમ.
તો ગુરુજીએ કીધું કે તમને શું જરૂર છે?
બરાબર.
તો કે અત્યારે તો મારા દર્દીઓ માટે ભોજનની આવશ્યકતા છે, તો તમે એ કંઈ કરી શકો.
હમ.
તો ગુરુજીએ કીધું કાલથી જ અહીંયાથી ટિફિન મોકલાવવામાં આવશે. એ ડીન આવ્યા એના બીજે જ દિવસેથી અહીંયાથી ટિફિન સેવા ચાલુ થઈ ગઈ.
બરાબર.
એક વર્ષ સુધી બપોરનું ટિફિન જતું, દાળ ભાત શાક રોટલી.
હમ હમ.
પછી એક વર્ષ પછી બંને ટાઈમનું ટિફિન આ આપણા આશ્રમમાંથી ત્યાં જાય છે દૈનિક.
હા હા. ને કેટલા વર્ષથી આ પ્રવૃત્તિ ચાલુ છે? બે હજાર પંદરથી.
બે હજાર પંદરથી આ ચાલુ છે, એટલે આઠ વર્ષ થયા આજે
વાહ વાહ. દોસ્તો, કહેવાય ને મરું પણ માગું નહીં અપને તન કે કાજ અને પરમારથને કાજ માને મગતા મને માગતા ન આવેલા જ. આ સંતોના સાનિધ્યમાંથી તમે વિચારી શકો છો કે જે હોસ્પિટલની માલિપા દૂર દૂરથી લોકો આવતા હોય, અંતરિયાળ ગામડામાંથી આવતા હોય, એમને ભોજનની વ્યવસ્થા પૂરી પડી રહે એના માટે થઈ અને અહીંયા બપોર અને સાંજ એમ કહેવાય કે સાઠથી સિત્તેર ટિફિન બને છે, એ પણ કોઈ જ પ્રકારના સ્વાર્થ વગર, કોઈ રૂપિયો એમની પાસેથી લેવામાં નથી આવતો.
વિના મૂલ્યે. અને આજે પૂર્ણિમા છે, ભાદરવા પૂર્ણિમા, શ્રાદ્ધ પક્ષ શરૂ થવાનો છે.
હા હા.
આજે સ્કૂલના બાળકો હર પૂર્ણિમાએ કોઈ પણ એક સ્કૂલ અહીંયા જમવા આવે, તો આજે પણ સ્કૂલના બાળકો અહીંયા જમવા માટે પધાર્યા છે.
વાહ વાહ. હા.
તો એ બટુક નારાયણના આપણે બધા દર્શન કરીશું.
વાહ વાહ. તો દોસ્તો, વિડીયોને અહીંયા અમારે પૂર્ણ કરવો છે અને એના પહેલા આ આ બધું માટી ગોબરનું છે ને આ દોસ્તો, આ દિવાલ તમે જુઓ, આપણે સાદી ભાષામાં જે કહેતા ગાયર કરતા એ ટાઈપનું આ બધું તમે જોઈ શકો છો.
ગોબરનું જ છે, દિવાલ પણ ગોબરથી લીપેલી.
વાહ વાહ.
આપણને સાધ્વી માતાશ્રીએ આ બધું સમજાવ્યું, સરસ મજાનો એમ કહેવાય કે સહકાર આપ્યો, એમનો ખૂબ ખૂબ આભાર. અને બધું તમે જોઈ શકો છો, આ બધું એમ કહેવાય કે ગોબરથી જ લીપેલું છે અને રાજીવ દીક્ષિતજીનો ફોટો છે. વાહ ભાઈ વાહ. તો આપણે ફરીથી મળીશું કોઈ નવા વિડીયો સાથે.
જય માતાજી.
જય માતાજી.